અમદાવાદમાં ગુરુવારે બપોરના સમયે જે પ્લેન ક્રેશ દુર્ઘટનાનો મામલો સામે આવ્યો હતો, જેનાથી સમગ્ર દેશવાસીઓ હચમચી ગયા છે. આ ઘટનામાં 240થી વધારે યાત્રિકોના તેમજ રેસિડેન્ટ ડોક્ટરો જે મેસ સાથે પ્લેન અથડાયું હતું, ત્યારબાદ એક પ્રચંડ ધડાકો થાય છે અને આ ઘટનામાં 240થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે. ત્યારે આપણી સાથે ઉમંગ રાજવંશી જે છે, તેઓ ડૉક્ટર છે. તેઓ પણ જ્યારે ઘટના બની સિવિલ હોસ્પિટલમાં જ્યારે મૃતદેહોના ઢગલા હતા ત્યારે તેમણે દ્રશ્ય જોયા છે. ખરેખર સામાન્ય માણસમાં જે કાળજું કંપાવી દે તે પ્રકારની સ્થિતિ હતી, પરંતુ આ સમયે ડૉક્ટરોએ પણ અડીખમ સેવાઓ આપી. ત્યાં મૃતદેહો જેવી રીતે આવતા ગયા, તેમને ડીએનએ ટેસ્ટ માટેની તેમણે કામગીરી કરી. સાથે જ જે ઉમંગભાઈ છે તેમની સાથે તેમના એક મિત્ર હતા જે આ ફિલ્ડ ડૉક્ટરની ફિલ્ડમાં હતા. તેમણે પ્રથમ એડમિશન અત્યારે લીધું હતું, પ્રથમ વર્ષમાં તેઓ પહોંચ્યા હતા. આર્યન નામના વ્યક્તિ હતા. તેમનાથી 10 મિનિટ પહેલાં જ એમની વાત થઈને ત્યારબાદ આ પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી. એટલે તેમણે પોતાનો મિત્ર ગુમાવ્યો છે અને એ વાતનું તેમને ખૂબ દુઃખ છે. આ જે સમગ્ર ઘટના બની હતી એ ઇન્ટર્ન ડૉક્ટરની જે મેસ હતી ત્યાં આર્યન નામના જે વ્યક્તિ છે, યુવાન છે, તે જમવા માટે ગયા હતા. ઘણા સ્વપ્નાઓ તેઓ લઈને અમદાવાદ આવ્યા હતા અને આજે જે દુર્ઘટનામાં તેમણે જીવ ગુમાવ્યો છે તેના કારણે તેમના ફ્રેન્ડ પણ દુઃખી છે. તો આ મામલે ઉમંગ રાજવંશી શું કહી રહ્યા છે, તેમણે શું શું જોયું છે અને કેવી રીતે આખી ઘટના તેઓ જણાવી રહ્યા છે તે સાંભળી લો. સર, આપનું નામ?
હું ડૉક્ટર ઉમંગ રાજવંશી, એલજી હોસ્પિટલમાંથી ઇન્ટર્ન છું.
શું કહેશો, ઘટના બની પ્લેન દુર્ઘટનામાં તબીબોના પણ મૃત્યુ નીપજ્યા છે, તમારા જેવા રેસિડેન્ટ ડૉક્ટરો પણ હોસ્પિટલમાં હતા, અલગ અલગ સ્વપ્નાઓ લઈને લોકો અહીંયા આવ્યા હતા અને આજે તેમના પરિવારમાં મોતના સમાચાર મળ્યા છે. આજે તમે શ્રદ્ધાંજલિ પણ આપી છે. આ ઘટનાને પહેલાં કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલાં તો આવી દુઃખદ ઘટના જે થઈ છે, આમાં અમારા જે સાથી વિદ્યાર્થીઓ હતા બધા અમારી વચ્ચે નથી રહ્યા, એનું તો અમને ઘણું દુઃખ છે. જે ભાવિ ડૉક્ટર બનવાના હતા, જે ડૉક્ટરો હતા, જે તબીબો હતા, આમાં આપણી વચ્ચે ઓલરેડી તબીબોની કમી છે અને એમાં આવી ઘટના બની જાય છે તો અમને ખૂબ જ દુઃખ થાય છે. અને આવી ઘટના આગળ ના થાય એના માટે અમે લોકો જાણ પણ કરી છે ટાટા ગ્રુપ જોડે અને એર ઇન્ડિયા સાથે અમે વાત પણ કરી છે, લેટર પણ લખીને આપ્યું છે કે બધાને સહાય આપે અને આવી ઘટના આગળ ના બને એની માટે સ્ટેપ્સ લઈએ આગળ જે પણ લેવા જોઈએ.
તમારા જે રેસિડેન્ટ ડૉક્ટરમાં મૃત્યુ થયા છે કે જે ત્યાં રહેતા હતા, એમાં કોઈ સંપર્ક મિત્ર કે એવું કંઈ?
અમારા જે મિત્રો, જે બધા પહેલા વર્ષના બાળકો જે નવા નવા જ એડમિશન લીધું હતું, એ લોકો મેસમાં જમતા હતા અને એમની સાથે આવું થઈ ગયું. મારો તો એક ભાઈબંધ એવો હતો જેની સાથે મેં 10 મિનિટ પહેલાં જ વાત કરી હતી અને આવી મને ફોન આવ્યો કે 10 મિનિટમાં આવું થઈ ગયું. અને પછી મને ફોન આવ્યો, હું એમને ફોન કરું, ફોન જ નહીં લાગે. તો તમને કેવું ફીલ થાય કે તમે જેની સાથે વાત કરેલી એ જ તમારી વચ્ચે નથી રહ્યો? તો એ વાતના તો બહુ ધક્કો પડ્યો છે અમે.
એટલે તમારો એક મિત્ર હતો એમનું નિધન થઈ ગયું છે.
યસ.
ક્યાંથી આવતા હતા?
એ હતા રાજકોટ બાજુના.
રાજકોટ.
તમારી છેલ્લી વાત ક્યારે થઈ?
અમારી છેલ્લી વાત 15-20 મિનિટ પહેલાં જ થઈ હતી. હું એને મળીને મારા જે સાથી ભાઈબંધો હતા ત્યાંથી જ આવ્યા હતા, જે બીજે મેડિકલમાં ભણે છે, વાતો જેની સાથે વાતો થાય છે, એ લોકો સાથે અમારી વાત થઈ.
તમને કેવી રીતે જાણકારી?
એમનો ફોન આવ્યો કે આ ઘટના બની ગઈ છે અને પછી મેં આસમાનમાં જોયું તો કાળો કાળો ધુમાડો. પછી ખબર પડી કે આખા બે એન્જિન ફેલ થઈ ગયા પ્લેનના અને પ્લેન સીધા મેસ બિલ્ડિંગમાં જઈને અથડાઈ ગયું. અને જેટલા લોકોનું નિધન થયું છે એમના માટે આપણે બહુ દુઃખ છે, બધા ડૉક્ટરો અને બધા સાથી મિત્રો માટે.
બેન, શું કહેશો, તમે અત્યારે ક્યાં અભ્યાસ કરી રહ્યા છો, કયા યર્સ?
હું ડૉક્ટર એમ કે શાહ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી રહી છું અત્યારે અને મારું નામ ચાર્મી પ્રજાપતિ છે. આજે અમે બધા જ અહીંયા ભેગા થયા છીએ કે જે આ દુઃખદ ઘટના થઈ છે એમાં ઘણા બધા યાત્રીઓ, મેડિકલ ડૉક્ટર્સો, મેડિકલના વિદ્યાર્થીઓ બધાનું નિધન થયું છે. તો અમે બસ એ જ પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને મોક્ષ મળે અને ઈશ્વર એમના પરિવારજનોને શક્તિ આપે આ સ્થિતિ સામે લડવાની.
અચ્છા, તો તમે આ જે દુર્ઘટના સાંભળી તો ડૉક્ટરો પણ જે રેસિડેન્ટ ડૉક્ટર હતો, તો તમારા એવો કોઈ ફ્રેન્ડ એમાં હતા કે જે મેસમાં રહેતા હોય, રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ત્યાં હોય?
મારા ફ્રેન્ડ્સ તો નહોતા, પણ મારા બેચમેટ્સ હતા જે અમારી જ સાથે અભ્યાસ કરતા હતા અને એમનું નિધન થઈ ગયું હતું. લાઈક પર્સનલી અમે નહોતા ઓળખતા, પણ ખબર હતી કે એ લોકો અમારી જ બેચના છે જે ત્યાં અભ્યાસ કરે છે.
એટલે કોઈ સંપર્ક, કઈ વાતચીત થઈ હોય?
ના, વાતચીત તો નથી થઈ.
જી, આપનું નામ?
મારું નામ દેવમ શાહ છે.
જી દેવમ, આપ કયા યર્સમાં છો? કે
હું ફાઇનલ યરમાં છું.
તો આ જે ઘટના બની છે તમામ લોકો માટે આ ઘટના આઘાતજનક છે, દેશવાસીઓ માટે. તો તમે અને ડૉક્ટરોની મેસ ઉપર જે પ્લેન છે તે ક્રેશ થયું છે અને આમાં ડૉક્ટરોના પણ મૃત્યુ થયા છે, તો આ ઘટનાને તમે સૌપ્રથમ સમાચારની રૂપે સાંભળ્યા તો શું થયું?
જી, સૌથી પહેલો તો વિચાર એ જ આવ્યો હતો દુઃખનો કે ઘણા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ હતા, તો જે એકદમ 11મા 12મા મહેનત કરીને આવ્યા છે, મોટી એક્ઝામ પાસ કરીને બીજે જેવી મોટી કોલેજમાં આવ્યા છે, એમના ઘણા સપના હતા જે અધૂરા રહ્યા છે, એમના ફેમિલીના ઘણા સપના હતા. તો બસ મારું કહેવું એ જ છે બીજા વિદ્યાર્થીઓને જે અભ્યાસ કરી રહ્યા છે કે એમને યાદ રાખીએ, સ્મરણમાં રાખીએ અને એમનું સપનું આપણે પૂરું કરીએ, જેથી એમની આત્માને શાંતિ મળે.
અચ્છા, કોઈ ઈજાગ્રસ્ત કોઈ ફ્રેન્ડ એવું કોઈ, કેમ કે ઈજાઓ પણ ઘણા બધા લોકોને પહોંચી છે, તમારે ઈજાગ્રસ્ત?
ના.
ઇજાગ્રસ્તમાં અત્યારે એવું છે કે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે 1 વાગ્યાની દુર્ઘટના હતી અને 2 વાગે હું ત્યાં કોલેજમાં પહોંચી ગયો હતો. જેટલા બી ઇજાગ્રસ્ત હતા ત્યાંથી અમે લોકોએ એમ્બ્યુલન્સમાંથી બધાને ટ્રોમા વોર્ડમાં શિફ્ટ કરાયા. હું ત્યાં એલજીમાંથી આપણી જેટલા બી કોલેજો હતી ગવર્મેન્ટની, વીએસ થઈ ગઈ, એલજી થઈ ગઈ અને સિવિલ થઈ ગઈ.
એટલે એલજીમાં પણ લોકો સારવાર લેવા માટે આવ્યા?
સિવિલમાં જેટલા પેશન્ટ લેવાયા એમને ત્યાં ટ્રીટમેન્ટ કરી એમની, ત્યાં એમને બધી સારવાર આપી. બટ જે લોકોને જ્યાં વધારે પડતું હતું, જેમ નથી લેવાતા, એકસાથે બધાને નથી જોવાતા, તો એમને એલજીમાં પણ શિફ્ટ કરાયું હતું. હું બીજેમાં હતો, ટ્રોમા વોર્ડમાં હતો. જેટલા બી ઇન્જર્ડ પેશન્ટ હતા, જેમને બહુ વાગ્યું હતું, ઘણું વાગ્યું હતું, એ લોકોને આઈસીયુમાં શિફ્ટ કર્યું હતું અને અત્યારે એ લોકો આઈસીયુમાંથી વોર્ડમાં શિફ્ટ થઈ ગયા છે, બધા સ્ટેબલ છે. અને જેટલા નિધન થયા છે બસ ખાલી
કેટલા ઈજાગ્રસ્તો કેટલા છે?
ઇજાગ્રસ્ત અમારા હિસાબથી 40 ટુ 50 હતા. જ્યાર સુધી હું હતો બીજેમાં, જે સિવિલ હોસ્પિટલમાં 40થી 50 લોકો ઇજાગ્રસ્ત અમે ટ્રોમા વોર્ડમાંથી આઈસીયુ ટ્રોમા વોર્ડમાં, તાત્કાલિક સારવાર કેન્દ્ર જે આપણે કહેવાય, ત્યાંથી બધાને સારવાર આપી અને એમને આઈસીયુમાં શિફ્ટ કર્યું હતું. પછી ત્યાંથી આઈસીયુમાં અત્યારે લગભગ 4થી 5 લોકો છે. બીજા બધાને આપણે
અચ્છા, તમે જ્યારે મૃતદેહ આવ્યા સિવિલમાં ત્યારે એ મૃતદેહ જોયા તો આમાં કન્ડિશન કઈ પરિસ્થિતિ હતી ને ડૉક્ટરોનું આ બાબતમાં શું માનવું છે? કેમ કે બ્લાસ્ટ થયા પછી તમામે તમામ ઓલવેઝ કેઝ્યુઅલિટી થઈ ગઈ હતી, તો કેટલા ટકા એ લોકો દાઝ્યા કહેવાશે ને શું, એટલે ટેકનિકલ બાબત શું હતી?
હવે એમાં વસ્તુ એવી છે કે જે ફ્લાઇટ આપણી અહીંયાથી લંડન જતી હતી, તો એમાં જે ફ્યુલ હતું એ 1.5 લાખ ટન ફ્યુલ હતું. 1.5 લાખ ટન ફ્યુલ બળે એટલે કેટલું બધું બળી જાય. અંદરના લોકોનું જે આપણે મૃતદેહ આવ્યા હતા એ લોકો તો ઓળખાણમાં જ નહોતા આવતા, કેમ કે બધા બળી ગયા હતા. તો હવે એ લોકોને ઓળખવા માટે આપણે સૌથી પહેલાં તો જે બધા મૃતદેહ આપણને મળ્યા છે એ લોકોને મોર્ચ્યુરીમાં રાખ્યું છે, જે મોર્ગ હોય આપણું ઓટોપ્સી રૂમ, ત્યાં રાખ્યું છે. હવે આપણે જેટલા બી જેમને જાણ થઈ, જે પરિવાર લોકોને જાણ થઈ, એ લોકો આવ્યા એમના માટે અમે એમનું ડીએનએ સેમ્પલ લીધું છે. અત્યારે ડીએનએ સેમ્પલ લઈને આપણે તપાસ કરીએ છીએ કોનું મૃતદેહ કોના સાથે મેચ થાય છે અને એ પ્રમાણે આપણે એમને આપીએ છીએ.
આપણે સાંભળ્યા હતા ડૉક્ટર ઉમંગ રાજવંશી, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ જે સિવિલ હોસ્પિટલમાં જે દુર્ઘટનાનો દિવસ હતો તે સમયની સ્થિતિ જોઈ છે. કાળજું કંપાવી દે તે પ્રકારના એ દ્રશ્ય હતા અને આ દ્રશ્ય સામે આવ્યા બાદ ડોક્ટરોએ પણ અડીખમ સેવા આપી અને જેટલા લોકોને બચાવી શકાતા હતા તેટલા લોકો, એટલે કે જે ઇન્ટર્ન ડોક્ટરો ઈજાગ્રસ્ત હતા તેમને સારવાર પૂરી પાડવામાં આવી રહી છે. અંદાજિત 42 જેટલા જે ડોક્ટરો ઇન્ટર્ન છે તેમને સારવાર અપાઈ રહી છે અને જે કેટલાક ડોક્ટરો, 10થી વધારે ડોક્ટરોનામાં મૃત્યુ પર નિપજ્યા છે અને આના જ કારણે સમગ્ર દેશ છે તે હચમચી ગયું છે. દર્શક મિત્રો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.